દરેક પતિ પત્નીએ અવશ્ય જોવા જેવું વિડિયો. પતિ પત્નીના સંબંધ કેવા હોવા જોઈએ? નંબર એક, પતિ પત્નીના સંબંધ વિશ્વાસથી ભરેલો હોવો જોઈએ. નંબર બે, પતિ પત્નીએ એકબીજાઓ માટેનું આદર સન્માન હોવું જોઈએ. નંબર ત્રણ, પતિ પત્નીને એકબીજાની ભાવનાઓની કદર કરવી જોઈએ. નંબર ચાર, પતિ પત્નીએ સંબંધમાં અને વાતમાં પારદર્શકતા રાખવી જોઈએ. નંબર પાંચ, પતિ પત્નીને એકબીજાને મનાવવાની કળા હોવી જોઈએ. નંબર છ, પતિ પત્નીએ એકબીજા માટે સારો ટાઈમ ફાળવવો જોઈએ. નંબર સાત, પતિ પત્નીએ હંમેશા પોતાના જીવનસાથીથી ખોટું બોલવાનું ટાળવું જોઈએ. નંબર આઠ, પતિ પત્નીએ એકબીજાની પ્રશંસા કરવામાં ક્યારેય કંજુસાઈ ના કરવી જોઈએ. નંબર નવ, પતિ પત્ની હળીમળીને એકબીજાને ઘરના કામમાં મદદ કરતા રહેવું જોઈએ. નંબર દસ, પતિ પત્નીએ નાની નાની બાબતોમાં ખુશ રહેવાનું પ્રસંગ બનાવવું જોઈએ. નંબર અગિયાર, પતિ પત્નીએ ક્યારેય પણ વિવાદોને પ્રોત્સાહન ના આપવું જોઈએ. નંબર બાર, પતિ પત્નીને ક્ષમા માંગવામાં અને ક્ષમા આપવામાં ક્યારેય પાછળ ના રહેવું જોઈએ. નંબર તેર, પતિ પત્નીએ એકબીજાથી પરસ્પરની સમજણ જાળવી રાખો. નંબર ચૌદ, પતિ પત્નીએ એકબીજાઓને મહત્ત્વ આપતા રહો. નંબર પંદર, પતિ પત્નીને એકબીજાની હંમેશા કાળજી રાખવી. નંબર સોળ, પતિ પત્નીએ અહંકારને હંમેશા ઘરની બહાર રાખવું. નંબર સત્તર, પતિ પત્નીએ દરેક મુશ્કેલ સમયમાં એકબીજાને સાથ આપો.
નંબર અઢાર, પતિ પત્નીને જીવનમાં પ્રેમ, રોમાંસ, એકાંતની પણ જરૂરી છે. નંબર ઓગણીસ, પતિ પત્નીને એકબીજાની વાતોને મહત્ત્વ આપો અને ધ્યાનથી સાંભળજો. નંબર વીસ, પતિ પત્નીએ પોતાના પાર્ટનર સાથે મિત્રતા કેળવો. મિત્રો, આ વિડીયો તમને કેવું લાગ્યું કમેન્ટ કરી અવશ્ય જણાવશો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.